હેલો ગાઈસ, કેમ છો? જય માતાજી, જય મા મોગલ બધાને. તમારું સ્વાગત છે મારા ન્યૂ વ્લોગમાં. અત્યારે જો અમે ત્રણેય બેનભાઈ જઈએ છીએ ગોપનાથ અને mastaram dhara. તો જો મયુરભાઈ ગાડી કાઢી લીધી છે, યોગેશ અને હું, અમે ત્રણેય બેનભાઈ જઈએ છીએ. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
હેલો ગાઈસ, હું, મયુર અને પાયલ ત્રણે ભાઈ આવી ગયા છીએ ગોપનાથ.
ખુશાલી લઈ લે બેન એને.
બંધ હશે અત્યારે.
ગાઈસ, જો આ બારે બાર જ્યોતિર્લિંગ છે. જો બારે બાર જ્યોતિર્લિંગના તમને દર્શન થઈ જાય. જો બારે બાર છે, કરી લે બધા દર્શન. અમે જો દર્શન કરી લીધા છે ને, અંદર તો હજી કોઈ જાતું નથી એટલે અમે નથી ગયા. બંધ છે, લગભગ તાળું મારેલું. ગાઈસ, અહીંયા જો શનિદેવ છે, શનિદેવના દર્શન કરી લે. જો અમે દરિયે જઈએ છીએ. જો અહીંથી કેટલો સરસ મજાનો વ્યૂ આવે છે. જો dariyo પાણી ભરાય છે ને મયુર, ભરાય છે કે dariyo?
હું વરસમાં એકવાર આવું, મન તો
આ ભરાય છે કઈ ખબર નથી, પણ dariyo જો ફૂલ ભર્યો છે અત્યારે. બહુ મસ્ત વ્યૂ આવે છે અહીંથી. ગાઈસ, દરિયામાં પ્રવેશ કરી લીધો છે અમે. જો કેવા મોટા મોટા પથ્થરા છે, જો કેટલા મોટા. ક્યાં છે?
જો ઓલો દેખાય ને.
કોઈ દીખતા નહીં. જો આ બધા માણસો જાય છે, અમે આયેલા જાય છે. જો કેવા પથ્થર છે જો ગાઈસ અહીંયા. ફાઇનલી ગાઈસ, અમે પાણી પાસે પહોંચી ગયા છીએ. જો dariyo છે ને ભરાય જ છે ગાઈસ. જો કેવા મજા આવે છે.
ને વાં છે ને કંડલિયો, કંડલિયો કહેવાય ને, વાં છે ને ગાઈસ કંડલિયો છે, ત્યાં જવાનું છે હવે લઈ જાય તો. મયુર ઉપર આધાર હોય, કારણ કે મયુર લઈ જાય તો જાવું, નકર પછી અહીંથી મસ્તરામધારા જવાનું છે. જોઈ લ્યો કેવો સરસ મજાનો dariyo. કઈ છે કબીલા હાલે છે, જો આને શું કહેવાય તો ખબર નથી, કેવા હાલે જો બધું. આવડું આ હાલે છે ને આ પણ હાલે. જો જો બે બે ભેગા થવા. ગાઈસ આવડા કબીલું છે ને, જો હાલે છે, નીચે છે ને કંઈક છે, નાનકડું એવું બચ્ચું છે મયુર બધું. જો જો ગાઈસ કેવું છે.
આ રહ્યો અહીંયા. જો.
અહીંયા જો ગાઈસ, આના હાથમાં હે જો એક લઈ હોય. આ શું છે ગાઈસ? કમેન્ટમાં કહેજો કે આને શું કહેવાય. જો કેવું છે, નાનકડું એવું છે મસ્ત કડઈ.
તો
નાના નાના બે છે બચ્ચા. જો કમેન્ટમાં કહેજો કે આને શું કહેવાય. જો ગાઈસ અહીં મોટું આવી ગયું જો બચ્ચું એનું. બહુ તો મોટું નથી પણ નાનું છે, પણ જો ઓલું હતું ને એના કરતાં મોટું છે થોડું. જો જો કરડે જો ગાઈસ.
જો ગાઈસ, આ શું છે કોમેન્ટમાં કહેજો. કંઈક ખાય છે, ગારો ખાય છે, માટી.
એક વાં હતો, આ નીચે ગયો ને કાંઈ.
મહારાજ હતા.
હવે જો આવી ગયા છે બધા ગોલા ખાવા. જો બધા ગોલા લઈને બેસી ગયા, પણ હે ને બધા ફોટા જ પાડે ને, આ તો ભાઈ મોબાઈલમાં જોઈશ. તો હાલો બધા ગોલા ખાવા. જો ગોલાને ખાઈ લીધું છે ને, હવે જવું છે મસ્તરામધારા. જવું છે ને મસ્તરામધારા જ નીકળવાનું ને? તો ગાઈસ હવે જવાનું છે મસ્તરામધારા. તો ફાઇનલી ગાઈસ આપણે પહોંચી ગયા છે મસ્તરામધારા. જો કેટલી મોટી જગ્યા છે. હવે જવાનું છે દર્શન કરવા. લોકેશન કેટલું મસ્ત. જો આ છે મસ્તરામ બાપુની સમાધિ.
મસ્તરામ બાપુને ને કૂતરા બહુ વાલા હતા, એટલે જો કૂતરો અહીંયા છે. અહીંયા જો ગઈ શંકર ભગવાન છે. હવે અમે આવી ગયા છીએ મસ્તરામ ધારાના દરિયે. dariyo જાણે કે હે ને ગોપનાથ હતા ને ત્યાં dariyo ભરાતો હતો, એટલે અત્યારે તો dariyo ફૂલ થઈ ગયો હશે.
એવડી એમ થઈ ગયું.
જાય ત્યારે ખબર પડે. શું બોટ થઈ જ ગયેલો છે, જો ફૂલ થઈ ગયો છે.
એવડી એમ થઈ બોટ.
નકર હે ને બહુ મજા આવે, ફોટા પાડવાની બહુ મજા આવે. જો ગાઈસ કેટલા મજા આવે છે, ભરાય છે ને એટલે એવું થાય, પવને બહુ આવે છે અહીંયા. હવે જો dariyo જોઈ લીધો, દર્શન કરી લીધા ને હવે જવા દેવાનું છે સીધું ઘરે. અમે જો ઘરે આવી ગયા મસ્તરામ ધારાથી અને ગોપનાથથી.
આ બધા જોયા મેં હેઠા. હવે માળી માથે બધું ગોઠવવાનું છે.
જો ઘરે આવી ગયા ને બધા બેઠા છે. જો બધા બેઠા બેઠા હોવાન કરે છે, મારા મમ્મી ને માન કાકીન એ ગટુ એ ગટુ એ ગટુ.
હોવાન શું કરી? એમને હોવાન શું કરી તો કે ગટુ ને દસુ ને બધાને.
આ હગાઈની વાતો હાલે હે પણ.
બરાબર. તો મિત્રો, આપણે હગાઈ કરવાની છે, કોઈના ધ્યાનમાં હોય તો કોમેન્ટ કરજો.
હા.
હા હા, કોના કોના પણ?
ફોન નહીં તો બોલ, લગ્ન કરી નાખવાના છે. મારા મારા.
તારા આ બધા મોટા મોટા બાકી છે ને,
હા,
પ્રોબ્લેમ ને કીધું.
એ બધાને વાર છે. પેલા આ બધો કેમેરો પેલા મારે કરવાના છે મિત્રો, તો પેલા મને કહેજો.
હા એમ.
આ મોટા મોટા બધા બાકી છે એનું શું કરશું?
એનો ફોન પ્રેર મારો પોર.
હા એમ.
હા, તો જો ગાઈસ બધા બેઠા છે ને હવે આપણે વ્લોગનો એન્ડ કરવો છે.
એમ વિચારે છે એમ કે.
તો મારો વ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. ફરી મળશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.